નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. આદિપુર જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી આદિપુર પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામે પ્રોહિબિશન જુગારની પ્રવૃત્તિઓ નેસ્તનાબૂદ કરવા સૂચના આપેલ હોય, જે અન્વયે નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર તથા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાહેબના માર્ગદર્શન મુજબ આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા, ત્યારે મળેલ બાતમીના આધારે વોર્ડ નંબર 3 બી વિસ્તારમાં આવેલ પ્લોટ નંબર 500વાળા મકાનમાં ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા નીચે મુજબના આરોપીઓને પકડી પાડી મજકૂર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપીઓમાં ઓમપ્રકાશ માનમલ, સુભાષ બ્રિજલાલ શર્મા, નાસિર હફીઝ કુરેશી, કમલ રામચંદ શિવદાસાની, હનીફ હાજી મોહમ્મદ મેમણ, તુલસી અમનદાસ આબનાણી, ધર્મેન્દ્રસિંહ દોલતસિંહ છછટિયા. કબજે કરેલ મુદ્દામાલમાં રોકડા રૂપિયા 66,340, વાહન 6 કિંમત રૂપિયા 6,75,000, મોબાઈલ નંગ 5 કિંમત રૂપિયા 42,000, ગંજીપના નંગ પર કિંમત રૂપિયા એમ કુલ કિંમત રૂપિયા 7,83,340નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવેલ છે. આ કામગીરી આદિપુર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમસી વાળા સાથે આદિપુર પોલીસ સ્ટાફ દ્વારા સફળ કામગીરી કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime news, Kutch.